નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. રસોડામાં સ્વાદિષ્ટ પકવાન બની રહ્યા હતા અને આખું ઘર સુગંધથી મહેકી રહ્યું હતું, જેના કારણે રૂમમાં બેઠેલા જાનકીબેનની ભૂખ વધારે તેજ થઈ ગઈ. પરંતુ તેમને ખબર હતી કે તેમના નસીબમાં ફક્ત હેઠા વાસણોનો ઢગલો જ આવશે, કેમ કે આજે તેમની વહુ ફરીવાર યુટ્યુબ વીડિયો બનાવી રહી હતી. તેમની વહુ સારિકાએ પોતાની બેનપણીની દેખાદેખીમાં યુટ્યુબ પર એક કુકિંગ ચેનલ શરૂ કરી દીધી હતી. તેની બહેનપણીએ ખૂબ જ ઓછા સમયમાં ઘણી બધી લોકપ્રિયતા મેળવી લીધી હતી અને સાથે સાથે સારા એવા રૂપિયા પણ કમાવા લાગી હતી. એટલે હવે સારિકા ઉપર પણ લોકપ્રિયતા મેળવવાનું ભૂત સવાર થઈ ગયું હતું. એકાંતરે દિવસે તે રસોડામાં કોઈને કોઈ નવા પકવાન બનાવતી રહેતી અને તેનો વીડિયો બનાવીને યુટ્યુબ પર નાખતી રહેતી. હા, એ વાત અલગ હતી કે તેનો વીડિયો જોવાનું કોઈ પસંદ નહોતું કરતું, છતાં પણ સારિકાની કોશિશ ચાલુ જ હતી. થોડીવારમાં સારિકા પકવાન બનાવીને બહાર ગઈ અને પોતાના બાળકોની સાથે તે પકવાનની મજા ઉઠાવી રહી હતી. અને જ્યારે જાનકીબેન રસોડામાં આવ્યા તો વાસણનો ઢગલો પડેલો હતો. વીડિયો બનાવવાના ચક્કરમાં વહુએ રસોડાનો તો બધો જ સામાન ફેલાવી દીધો હતો અને બધી સાફ સફાઈની જવાબદારી હવે જાનકીબેનની હતી. જાનકીબેન સૌથી પહેલાં પોતાના અને પોતાના પતિ માટે ચાર રોટલીઓ બનાવી. શાકનું કુકર તો ખાલી હતું એટલે ગઈકાલ રાતની વધેલી દાળથી જ તેમણે કામ ચલાવી લીધું અને ત્યાર પછી કોઈ કામવાળી બાઈની જેમ સાફ સફાઈમાં લાગી ગયા. રસોડાનું કામ પતાવ્યા પછી જ્યારે જાનકીબેન પોતાના રૂમમાં આવ્યા તો જોયું કે તેમના પતિ હેમંતભાઈ સૂઈ ગયા હતા. અરે, તમે દવા પીધા વગર જ સૂઈ ગયા? જાનકીબેને કહ્યું. પરંતુ હેમંતભાઈ ગાઢ નિંદ્રામાં હતા એટલે જાનકીબેનને ફરીવાર તેમને કંઈ કહેવું યોગ્ય ન લાગ્યું અને પોતે પણ જઈને સૂઈ ગયા. એક વર્ષ પહેલાં જ હેમંતભાઈને લકવાની બીમારીએ પોતાની ઝપેટમાં લઈ લીધા હતા. ત્યારથી તેઓ હરવા ફરવામાં લાચાર થઈ ગયા હતા. કંઈ બોલી પણ નહોતા શકતા. અહીં સુધી કે પોતાનું નિત્ય કર્મ માટે પણ તેઓ પોતાની પત્ની જાનકીબેન ઉપર જ આધારિત હતા. આખો દિવસ તેઓ વ્હીલચેર ઉપર બેઠા રહેતા અને રાત્રે જાનકીબેનની મદદથી પલંગ પર સૂઈ જતા. આખો દિવસ આ બધું કામ કરતાં કરતાં જાનકીબેનની હાલત ખરાબ થઈ જતી હતી, પરંતુ દીકરા અને વહુને તેનાથી કંઈ લેવા દેવા ન હતું. તેઓ તો બસ પોતાની દુનિયામાં જ મસ્ત હતા. બીજા દિવસે સવાર સવારમાં જ હેમંતભાઈનો કણસવાનો અવાજ આવવા લાગ્યો.
તો જાનકીબેને તેમની તરફ જોયું. હેમંતભાઈ પોતાનું પેટ પકડીને જોર જોરથી કણસી રહ્યા હતા અને પછી અચાનક જ તેમને ઉલટીઓ થવા લાગી. તેમની હાલત વધારે ખરાબ જોઈને જેવા જાનકીબેન પોતાના દીકરાને જાણ કરવા ગયા તે જ સમયે તેમનો દીકરો તૈયાર થઈને બહાર આવ્યો અને બોલ્યો, મમ્મી, આજે છોકરાઓની પરીક્ષાનું રિઝલ્ટ છે એટલે અમે સ્કૂલે જઈ રહ્યા છીએ. એટલે જાનકીબેન બોલ્યા, બેટા, જરાક જોતો તારા પપ્પાની હાલત વધારે ખરાબ થઈ રહી છે. સવારથી બે વખત ઉલટી થઈ ગઈ છે અને પેટના દુખાવાથી ખૂબ જ પરેશાન છે. તેમનો દીકરો કંઈક કહે તે પહેલાં વહુ સારિકા ઝડપથી બોલી, આ ઉંમરમાં પણ જીભના સ્વાદ પર રોકટોક નહીં લગાવો તો એવું તો થશે જ ને. અરે દિવસમાં ચાર વખત તો ચા પીવે છે, હવે એસિડિટી ના થાય તો બીજું શું થશે? વહુની વાત સાંભળી જાનકીબેન હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે જ્યારે જમવામાં તાજું શાક ન મળે અને વાસી દાળ ખાવી પડે તો તબિયત તો બગડશે જ ને. પરંતુ વહુની સામે આ બધી વાતો કહેવાની તેમનામાં હિંમત થઈ નહીં. ત્યારે તેમનો દીકરો બોલ્યો, અરે મમ્મી, એક બે વખત ઉલટી થઈ ગઈ છે તો એમાં ચિંતા કરવાની શું વાત છે? પેટનો કચરો નીકળી જશે એટલે થોડીવારમાં ઠીક થઈ જશે. આમ પણ આ બધી વાતો માટે મારી પાસે બિલકુલ ટાઈમ નથી. એવું કહીને દીપેન પોતાની પત્ની અને બાળકોને લઈને નીકળી ગયો. પરંતુ જાનકીબેન પોતાના પતિને આવી હાલતમાં જોઈ નહોતા શકતા. પાકીટ ખોલીને જોયું તો એમાં ફક્ત પચાસ રૂપિયા જ હતા. તેઓ જલ્દી પાસેની જ એક દવાની દુકાનેથી તેમના માટે ઉલટીની દવા લઈ આવ્યા. હવે હેમંતભાઈની તબિયત થોડીક બરાબર થઈ, પરંતુ વારંવાર ઉલટી થવાના કારણે હેમંતભાઈના બધા કપડાં ગંદા થઈ ગયા હતા. પરંતુ આટલી ઠંડીમાં હાથેથી કપડાં ધોવાનું વિચારીને જ જાનકીબેનને ધ્રુજારી છૂટવા લાગી. બારે તડકો પણ ન હતો, મશીનમાં કપડાં ધોવા અને સૂકવવા સરળ થઈ જશે એમ વિચારીને તેમણે મશીનમાં કપડાં ધોવા માટે નાખી દીધા. પરંતુ થોડા સમય પછી જ્યારે સારિકા ઘરે આવી તો મશીનમાં કપડાં ધોવાતા જોઈને ગુસ્સે થઈ ગઈ. મમ્મી, તમે મારા મશીનમાં પપ્પાના ગંદા કપડાં શું કામે નાખ્યા? એવું કહેતા તેણે તરત જ સ્વિચ બંધ કરી દીધી અને બધા કપડાં કાઢીને જાનકીબેન તરફ ફેંક્યા અને કડકતા અવાજમાં બોલી, હવે પછીથી મારા પિયરેથી આવેલા આ મશીનને હાથ પણ અડાડ્યો તો મારાથી ખરાબ કોઈ નહીં થાય. તેનો વ્યવહાર જોઈને જાનકીબેન હેરાન રહી ગયા. તેઓ સ્તબ્ધ બનીને તેની તરફ જોઈ રહ્યા. પરંતુ વધારે હેરાનીની વાત તો એ હતી કે તેમના દીકરાની સામે જ તેમની વહુ તેમની સાથે આવું વર્તન કરી રહી હતી અને તે ફક્ત મૂકદર્શક બનીને ઊભો હતો.
આટલું અપમાન સહન કરીને તેમની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. પછી પોતાની જાતને સંભાળીને કડકતી ઠંડીમાં તેઓ ઠંડી પાણીથી કપડાં ધોવા લાગ્યા. કપડાં પણ એટલા હતા કે ધોતા ધોતા તેમની કમર જકડાઈ ગઈ અને ઠંડીએ તેમની હાલત ખરાબ કરી નાખી. જેમ તેમ કામ પતાવીને તેઓ પોતાના રૂમમાં ગયા અને પલંગ પર આડા પડી ગયા. તેઓ એટલા વધારે થાકી ગયા હતા કે નીંદર ક્યારે આવી ગઈ ખબર જ ના પડી. જાનકીબેનની કમર જકડાઈ જવાના કારણે તેમને ખૂબ જ દુખાવો થઈ રહ્યો હતો. એક બાજુ આખો દિવસ સતત કામ કરતા કરતા જાનકીબેનનું શરીર નબળું થતું જતું હતું. તેમના હાથ પગમાં શક્તિ રહી ન હતી. તો બીજું બાજુ સારિકા હંમેશા નવા નવા પકવાન બનાવીને વાસણોનો ઢગલો કરી દેતી હતી. આટલું કામ કરવા છતાં પણ સારિકા તેમને દરેક વાત પર અપમાનિત કરતી રહેતી. સવારે આંખ ખુલી તો જાનકીબેનની નજર ઘડિયાળ પર પડી. દસ વાગી ગયા હતા. તે જ વખતે તેમને ખ્યાલ આવ્યો કે હજી સુધી તેમણે કે તેમના પતિએ સવારનો નાસ્તો પણ કર્યો નથી. નબળાઈના કારણે હેમંતભાઈ પાછા સૂઈ ગયા હતા. ઊભી થઈને કંઈક હળવો નાસ્તો બનાવી લઉં, જાનકીબેન આવું વિચારી રહ્યા હતા. તે જ સમયે એક કડકતો તેમનો કાનમાં અવાજ પડ્યો, અચ્છા, અહીં તમે આરામ ફરમાવી રહ્યા છો અને ત્યાં આખા રસોડાના વાસણ ચોકડીમાં પડ્યા છે, તેને કોણ સાફ કરશે? જલ્દી જલ્દી ઉઠો અને હાથ ચલાવો, ઘણું કામ બાકી છે. પણ સારિકા, હજુ સુધી તો અમે નાસ્તો પણ નથી કર્યો. મારે તારા પપ્પા માટે ખીચડી બનાવવી છે, ત્યાર પછી હું વાસણ સાફ કરી નાખીશ. અરે, આ કાંઈ સમય છે નાસ્તો બનાવવાનો? હવે મારો વીડિયો બનાવવાનો સમય છે. જલ્દી ઊભા થાઓ અને જેટલું કહ્યું તેટલું જ કરો. એવું કહીને સારિકા પગ પછાડતી જતી રહી. બિચારા જાનકીબેન શું કરતા? આખરે પોતાની કમરના દુખાવાને ભૂલીને જલ્દીથી વાસણ સાફ કરવા લાગ્યા. આજે તેમના મનની પીડા અસહનીય થઈ ગઈ હતી. તેમના હૃદયમાં તોફાનોના વમળો ઉપડી પડ્યા હતા. વિચારવા લાગ્યા, આજે વહુએ બધા જ ખરાબ કપડાં ઉપાડીને મારા પર ફેંક્યા અને તે પણ મારા પોતાના દીકરાની સામે. આ દિવસ જોવાની પહેલાં હું મરી કેમ ન ગઈ? એવું વિચારતા વિચારતા જાનકીબેન પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગયા. મારા પિયરમાં હું ચાર ભાઈઓની એકની એક લાડકી બહેન હતી. ક્યારેય દુઃખની આંચ પણ મારી નજીક આવી ન હતી. સાસરિયામાં રૂપિયાની તંગી હોવા છતાં પણ મેં એક વહુ, એક પત્ની અને એક માની જવાબદારી કેટલી સારી રીતે નિભાવી હતી. આખો દિવસ સાસુ સસરાની સેવા કરતી ક્યારેક કંઈક કહી દે પણ તો પણ પલટ જવાબ દેતી નહીં. હું લગ્નના પાંચ વર્ષ પછી પણ ખોળો સૂનો હતો એટલે ક્યાં ક્યાં ઈલાજ ન કરાવ્યો. ત્યાર પછી જઈને દીપેનનો જન્મ થયો હતો. કેટલા લાડકોડથી ઉછેરીને મોટો કર્યો હતો અમે પોતાના દીકરાને. તેને ભણાવવા માટે મેં પોતાના દાગીના પણ વેચી નાખ્યા હતા. ભણતર પૂરું કર્યા પછી દીપેનની નોકરી કરવાની ઈચ્છા ન હતી. તે ધંધો શરૂ કરવા માંગતો હતો. તેના માટે તેને લાખો રૂપિયાની જરૂર હતી અને તેના કહેવા પર તેના પપ્પાએ પોતાની જમીન વેચીને તેના ધંધા માટે રૂપિયા ભેગા કર્યા. જ્યારે તેનું કામ ચાલવા લાગ્યું તો એવું લાગ્યું કે બધા જ બલિદાન સફળ થઈ ગયા. પછી ખૂબ જ આશા સાથે તેના લગ્ન કરાવીને પોતાની વહુને આ ઘરમાં લઈ આવી. બધું જ કેટલું સારું હતું. દીકરો વહુ અમારું કેટલું ધ્યાન રાખતા હતા. દીપેન દરેક કામ પોતાના પપ્પાને પૂછીને જ કરતો હતો અને વહુ ક્યારે પણ કોઈ કડવી વાત પોતાના મોઢેથી કહેતી ન હતી. પરંતુ એક વર્ષ પહેલાં અચાનક જ બ્લડ પ્રેશર વધવાના કારણે દીપેનના પપ્પાને લકવાગ્રસ્ત થઈ ગયા. પછી તો અચાનક જ બધું બદલાઈ ગયું. દીપેનને તો પોતાના બીમાર પિતાની દવાઓ માટે પણ રૂપિયા ખર્ચ કરવા ફાલતુ લાગતા હતા, જેના લીધે વ્યવસ્થિત રીતે તેમનો ઈલાજ પણ ન થઈ શક્યો. અમને શું ખબર હતી કે જે દીકરા ઉપર અમે પોતાનું બધું જ ન્યોછાવર કરી રહ્યા છીએ એ જ દીકરો અમને આ દિવસ દેખાડશે કે એક જ ઘરમાં રહેવા છતાં પણ અમારા હાલચાલ નહીં પૂછે અને બસ પત્નીની ગુલામીમાં જ લાગેલો રહેશે. અને આજે તો વહુએ મારી સાથે એવું કર્યું કે હવે તો એવું લાગે છે કે આ ધરતી ફાટી જાય અને હું તેમાં સમાઈ જાઉં. જ્યારે પોતાનું લોહી અમારી વ્યથા નથી સમજી શકતો તો વહુ તો પારકા ઘરેથી આવી છે. મારા ભાઈ ફોન કરીને મારા હાલચાલ પૂછે તો તેમનાથી પણ પોતાના મનની પીડા છુપાવી રાખું છું અને કહું તો પણ શું કે મારું પોતાનું લોહી જ મારા સાથે આવું વર્તન કરે છે, એમાં બદનામી તો પોતાની જ થશે અને જો હું એકલી હોત તો ક્યારની પોતાની જીવનલીલા સમાપ્ત કરી બેઠી હોત. મારા ગયા પછી મારા પતિનું ધ્યાન કોણ રાખશે એમ વિચારીને હંમેશા પોતાને રોકી લઉં છું. પોતાની જાત સાથે જ વાતો કરતા જાનકીબેનની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. હેમંતભાઈ પણ કંઈ કરી તો નહોતા શકતા, પરંતુ પોતાના લાચારી અને પોતાની પત્નીની હાલત પર આંખોમાંથી આંસુ વહેવતા રહેતા. તે બંનેને આજનો નાસ્તો પણ ખૂબ જ મુશ્કેલીથી સાંજે નસીબમાં આવ્યો હતો. બીજા દિવસે સવારે જ્યારે જાનકીબેન ઉઠ્યા અને ટેકો આપીને હેમંતભાઈને ઉઠાડવા ગયા તો જોયું કે તેમનું શરીર ગરમ પડ્યું હતું અને માથું ભઠ્ઠીની જેમ તપી રહ્યું હતું.
તેમની હાલત જોઈને જાનકીબેન ચિંતિત થઈ ગયા. જેવા રૂમની બહાર નીકળ્યા તો જોયું કે દીકરો અને વહુ પોતાના બાળકોની સાથે તૈયાર થઈને થોડા થેલા લઈને પોતાના રૂમની બહાર નીકળી રહ્યા હતા. તેમને જોઈને જાનકીબેન હેરાન રહી ગયા. બેટા, ક્યાંય જઈ રહ્યા છો કે શું? જાનકીબેન પૂછ્યું એટલે દીપેને કહ્યું, હા મમ્મી, છોકરાઓની પરીક્ષા પછી અત્યારે તેમને છુટ્ટીઓ છે એટલે અમે ચાર પાંચ દિવસો માટે શિમલા ફરવા જઈએ છીએ. આ સાંભળી જાનકીબેને કહ્યું, પરંતુ બેટા, તારા પપ્પાની હાલત તો ઠીક નથી, તેમને ડૉક્ટર પાસે લઈ જવા પડશે, ખૂબ જ વધારે તાવ છે. એટલે દીપેને કહ્યું, મમ્મી, તમે સમજતા કેમ નથી? આ ઉંમરમાં આ બધું તો ચાલ્યા કરે, તાવની ગોળી એક આપી દેજો એટલે થઈ જશે સારું. બરાબર, અમારી ટિકિટો બુક થઈ ગઈ છે અને તમારા કારણે અમે ફરવા જવાનો પ્લાન તો કેન્સલ ન જ કરી શકીએ ને. ત્યારે ગેટ ઉપર ઊભી સારિકાએ અવાજ દીધો, અરે હવે જલ્દી કરો, આપણી ટ્રેન છૂટી જશે. આ લોકોનું તો આમ જ ચાલતું રહેવાનું છે. હા હા, બસ હમણાં આવ્યો. એવું કહેતા દીપેન થેલો ઉપાડીને ચાલતો થયો. જાનકીબેન સ્તબ્ધ બનીને દરવાજા તરફ જોતા રહી ગયા, જ્યારે દીકરો અને વહુ ત્યાંથી જતા રહ્યા હતા. નાસ્તો બનાવવા માટે રસોડામાં ગયા તો જોયું કે ના તો રસોડામાં લોટ હતો કે ના તો દાળ અને ના ફ્રીજમાં કોઈ શાક રાખેલું હતું. અને કંઈ ખરીદવા માટે જાનકીબેનની પાસે રૂપિયા પણ ન હતા. જ્યારથી હેમંતભાઈ બીમાર થયા હતા ત્યારથી જાનકીબેન પૈસાથી પણ લાચાર થઈ ગયા હતા, કેમકે તેમનો દીકરો ક્યારેય તેમના હાથમાં એક રૂપિયો પણ દેતો ન હતો. પોતાના દીકરાના વ્યવહાર અને પોતાની કિસ્મત પર જાનકીબેન રડવા લાગ્યા. તેમને સમજાયું ન હતું કે તેઓ શું કરે, પરંતુ જમવાની વ્યવસ્થા તો કરવાની જ હતી એટલે કંઈક વિચારી કરિયાણાની દુકાન પર ગયા અને દુકાનદાર પાસે થોડુંક રાશન ઉધાર દેવા માટે કહ્યું એટલે દુકાનદારે સાફ સાફ મનાઈ કરી દીધી. પરંતુ તેઓ ખાલી હાથે ઘરે પાછા ફરી શકતા ન હતા. ત્યારે તેમના દિમાગમાં કંઈક ખ્યાલ આવ્યો અને પછી મનમાં કહેવા લાગ્યા, ક્યારેય વિચાર્યું ન હતું કે આવી સ્થિતિ પણ આવશે, પરંતુ સ્થિતિને જોતા તેમને બીજો.